રાજકોટમાં E-KYC કરવા ગયેલા અરજદારોની લાંબી કતારો લાગી હતી અને જેથી અરજદારોમાં રોષ ફાટી નીકળ્યો છે. રાજકોટમાં E-KYC કરાવવા માટે વહેલી સવારથી જ લોકો લાઈનો લગાવી અને ઊભા હતા, પરંતુ લાઇટ ન હોવાને કારણે ટોકન પણ આપ્યા ન હતા તેવો આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે. ટોકન ન અપાતા અરજદારોએ હોબાળો કર્યો હોવાની વાત સામે આવી છે. જૂની કલેક્ટર કચેરીએ લાંબી કતારો લગાવવામાં આવી હતી અને અરજદારો હજી પણ લાઇનમાં ઊભા છે. બાળકોએ શિષ્યવૃત્તિ લેવી હોય તો રેશન કાર્ડમાં એન્ટ્રી ફરજિયાત બનાવાઈ છે. 30 સપ્ટેમ્બર સુધીમાં આ કામગીરી પૂર્ણ કરવાની સૂચના આપવામાં આવી છે. જોકે શાળા કક્ષાએ શિક્ષકો મારફતે પીડીએસ એપ્લિકેશન રાહે આ કામગીરી થાય છે. મામલતદાર પુરવઠા શાખામાં પણ E-KYC થાય છે અને ગામડામાં વીસીઈ પણ આ કામગીરી કરે છે. જોકે મહેસાણા મામલતદાર કચેરીમાં એક જ બારી હોવાથી કલાકો સુધી લોકોને E-KYC માટે રાહ જોવી પડી રહી છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સરકારી શાળામાં વિવિધ ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે જુદી જુદી સહાય યોજનાઓ બહાર પાડી છે અને વિદ્યાર્થીઓ તે યોજનાનો લાભ લેવા માટે આધાર કાર્ડ અને રેશન કાર્ડ વર્તમાન સ્થિતિએ અપડેટ હોવું જરૂરી છે. હાલમાં કેન્દ્ર સરકારની શિષ્યવૃત્તિની સહાય માટે કાર્યવાહી શરૂ છે, જેમાં એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને લાભ મળી શકે છે.